ભરૂચમાં પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ દ્વારા રાસ રંગ રાત્રી બિફોર નવરાત્રીનો કાર્યક્રમ યોજાયો. કસક પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ અને ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે શાળાના નાના બાળકો તેમજ તેમના માતા પિતાને અનોખો અનુભવ મળે તે માટે રાસ રંગ રાત્રી બિફોર નવરાત્રીનું ભવ્ય આયોજન થયું. આ પ્રસંગે કસકના આચાર્ય હિરલબેન પટેલ, ઝાડેશ્વરના આચાર્ય હેમલતા રાઉલજી તેમજ જજ તરીકે આકાશ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 160થી વધુ ભૂલકાઓએ પોતાના માતા પિતા તથા પરિવારજનો સાથે અંબાની આરાધના કરી અને પરંપરાગત ગરબે ઘૂમ્યા હતા.
અને અમે દર વર્ષે રાત્રિ બિફોર નવરાત્રિ માટે તૈયારીઓ કરીએ છીએ અને બાળકોના સર્વાંગી વિકાસ થાય, બાળકોને ગુજરાતનું જે આપણે કલ્ચર આપીએ છીએ, તો એના માટે આપણે પ્રી નવરાત્રિ સેલિબ્રેશન કરીએ છીએ. તો આ વખતે આપણે એ જ કર્યું છે અને વાલીઓનો ખૂબ બહોળા પ્રમાણમાં એમનો પ્રતિસાદ મળ્યો છે.
અહીંયા અમે પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે કે અમારા ગુજરાતની સંસ્કૃતિને ઉત્તમ રાખીએ અને પોદાર જમ્બો કિડ્સના વાલીઓ અને છાત્રો માટે આ પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જે તમે જોઈ રહ્યા છો. ખૂબ જ આનંદ માણે છે છોકરાઓ અને વાલીઓ.
એ જમ્બો કિડ્સ તરફથી મને ઇન્વિટેશન આપ્યું છે. એઝ અ જજ તરીકે હું અહીંયા આવ્યો છું. મને અહીંયા ઘણું સારું લાગ્યું છે. કેમ તો ખેલૈયાઓની અંદર નવરાત્રિનો ઉત્સાહ તો હોય જ છે, પરંતુ પ્રી નવરાત્રિ શા માટે? કેમ તો ખેલૈયાઓની અંદર હજુ એક ઉત્સાહ આવે, એની અંદર હજુ એક જુસ્સો, જઝ્બા આવે અને ત્યાં એ લોકોને નવરાત્રિના 9 દિવસ રમવાની જે ઉત્સાહ મળે એ માટે આપણે પ્રી નવરાત્રિ કર્યા છે.